નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં જે most imp વ્યાખ્યાઓ સમજવાની શ્રેણી જે ચાલુ કરી છે તેની વાત આગળ વધારી. ઓકે મિત્રો, હું છું Dr. D. J. Makwana. જે આપણે વાત કરીએ છીએ કે માલિકીના આધારે ઉદ્યોગોના સેકન્ડ પ્રકારની ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો. ઓકે, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કોને કહીશું? તો જેની માલિકી, જેનું સંચાલન કોઈ વ્યક્તિગત કે ખાનગી વ્યક્તિ દ્વારા, કોઈ વ્યક્તિગત કે કોઈ ખાનગી એકમ દ્વારા થતું હોય તો તેનો આમાં સરકારનો કોઈ હસ્તક્ષેપ નથી હોતો. ફક્ત સરકારની મંજૂરી લેવાની હોય છે. એટલે સંપૂર્ણ સંચાલન અને નિર્ણયની જવાબદારી કોઈ વ્યક્તિગત હોય છે, કોઈ ખાનગી એકમની હોય છે. ઓકે, તો આવા એકમોને ખાનગી એકમ તરીકે ઓળખવામાં આવે છે, ખાનગી ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ ખાનગી ઉદ્યોગ, રિલાયન્સ લઈ લો, ટાટા લઈ લો, ઓકે, કોઈ ટીવી કંપની, કોઈ મોબાઈલ કંપની, ઓકે, જે પ્રાઇવેટ હોય છે, જે પ્રાઇવેટ કંપની હોય છે, તે તમામ વ્યક્તિ ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો અહીંયા મારો વીડિયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.